નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો આ વિડીયોમાં શીખવા માટે જઈ રહ્યા છે ચેપ્ટર નંબર તેર, આંકડાશાસ્ત્ર જેનું નામ છે. અને આ ચેપ્ટરની અંદર મિત્રો તમારે સૌથી પહેલાં જે મધ્યક શોધવાનું કહેવામાં આવે છે, બરાબર છે? મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાં સૌથી પહેલાં મધ્યક કેવી રીતે શોધી શકીએ? જે વિદ્યાર્થીઓ આની પહેલાં ક્યારેય શીખ્યા નથી, આની પહેલાં ક્યારેય ચેપ્ટરને જોયું પણ નથી, એવા તમામ વિદ્યાર્થીઓ જેને કશું જ નથી આવડતું, બરાબર છે, એ બધાયનું મિત્રો અહીંયા સ્વાગત છે. તમારે જરાય ચિંતા નથી કરવાની, કેમ કે આ વિડીયો તમે જોશો ને એટલે તમે મધ્યકને જાતે પણ શોધી શકશો, હે ને, જાતે પણ શોધી શકશો. એટલું સિમ્પલ વસ્તુ છે આ મધ્યક. સૌથી પહેલાં એની બેઝિકની તમને વાત કરી દઉં તો મધ્યક એટલે શું મિત્રો? તો મધ્યક એટલે એક ભાષામાં કહું ને તો સરાસરી. શું કહેવામાં આવે મિત્રો? સરાસરી, કાં તો સરેરાશ પણ આપણે ઘણીવાર કહીએ છીએ, બરાબર છે? સરેરાશ ઘણીવાર આપણે ઇંગ્લિશમાં એને એવરેજ પણ કહેતા હોઈએ છીએ, જેને મધ્યક કહેવામાં આવે. મધ્યકનો સિમ્બોલ શું આવે? તો કે એક્સની ઉપર લીટી કરી દેવાની, એટલે એક્સની ઉપર બાર એ આપણો મધ્યકનો સિમ્બોલ કહેવાય. ડન છે? ચાલો, હવે ધોરણ દસની અંદર જ્યારે ભણતા હોઈએ આપણે, તો મધ્યક શોધવા માટે તમારે મિત્રો પાંચ ખાનાનો કોષ્ટક બનાવવું પડે. યાદ રાખજો મિત્રો, મધ્યક માટે તમારે પાંચ ખાનાનો કોષ્ટક બનાવવું પડે. એમાં બે ખાના તમને આપેલા હશે અને ત્રણ ખાના તમારે ભરવાના રહેશે. એટલે આવી રીતે તમારા પાંચ ખાના તૈયાર થશે. જોજો, સૌથી પહેલા ખાનામાં શું આપેલું હોય? તો મિત્રો સૌથી પહેલા ખાનામાં તમને વર્ગ આપેલા હશે, એટલે કોઈક સંખ્યાથી કોઈક સંખ્યા સુધીની સંખ્યા, એટલે જીરોથી લઈને વીસ, વીસથી લઈને ચાલીસ, ચાલીસથી લઈને સાહીઠ, સાહીઠથી લઈને એંસી અને એંસીથી લઈને સો, આવા તમને વર્ગ આપેલા હશે. ત્યાર પછી બાજુના ખાનામાં તમને આવૃત્તિ આપી હશે, એટલે કે ફ્રીક્વન્સી કહેવામાં આવે, એટલે એફઆઈ પંદર, અઢાર, એકવીસ, ઓગણત્રીસ અને સત્તર, આ બધી એની આવૃત્તિઓ છે. એટલે આ બે તમને આપેલા હશે, એના પરથી તમારે આ એક્સઆઈ શોધવાનું છે, યુઆઈ મેળવવાનું અને ત્યાર પછી એફઆઈ યુઆઈ કરવાનું. ક્લિયર છે? ચલો, પહેલું કયું છે? તો કે એક્સઆઈ શોધવાનું, બીજું તો કે યુઆઈ અને ત્રીજું તો કે ભાઈ એફઆઈ યુઆઈ. વાત કરીએ સૌથી પહેલા આપણે એક્સઆઈ વિશેની, તો એક્સઆઈ એટલે શું છે ખબર? એક્સઆઈ એટલે એ મધ્ય કિંમત છે મારા ભાઈઓ, બરાબર છે? એક્સઆઈ શું છે? એક્સઆઈ જે છે એ મધ્ય કિંમત છે. યુઆઈ શું છે મિત્રો? તો કે યુઆઈ, યુઆઈ જે છે ને યુઆઈ, એ યુઆઈ મેળવવા માટે આપણે શું કરવું પડે? તો કે આ જે આપણું એક્સઆઈ છે એમાંથી આપણે એ ઓછા કરવાના અને ત્યાર પછી છેદમાં આપણે એચ મૂકવાના. અને સૂત્ર પર જવાની તમારે કોઈ જરૂર નથી, તમને માત્ર ખાલી બતાવવા માટે કરું છું, બાકી તમારે સૂત્રની જરાય જરૂર નથી, બરાબર? અને એફઆઈ યુઆઈની અંદર તમારે શું કરવું પડશે? તો કે આ જે તમારું એફઆઈ છે એ અને આ જે તમારું યુઆઈ છે એ તમારે ગુણાકાર કરવો પડે, તો જ એફઆઈ અને યુઆઈ બને.
ક્લિયર છે? ચાલો હવે દાખલાની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે મધ્ય કિંમત મેળવી લઈએ. તો મધ્ય કિંમત કોની મેળવવાની આ ખાનામાં? તો જીરોથી વીસની વચ્ચે કોણ આવે, વીસથી ચાલીસની વચ્ચે કોણ આવે, ચાલીસથી સાહીઠની વચ્ચે કોણ આવે, એને આપણે મધ્ય કિંમત કહીએ. તો જીરોથી વીસની વચ્ચે કોણ આવે છે? તો મને ખબર છે ભાઈ કે જીરોથી વીસની વચ્ચોવચ્ચ દસ આવે છે. પણ મિત્રો ક્યારેક ક્યારેક સંખ્યા મોટી આવી જાય તો શું કરવાનું? તો કંઈ નહીં, આપણી પહેલી કિંમત અને બીજી કિંમત જે આપણને આપેલી છે, એટલે કે જીરો અને વીસ આપણને આપી છે, એનો સૌથી પહેલા સરવાળો કરવાનો અને સરવાળો કર્યા પછી એના અડધા કરી દેવાના. એટલે જીરો વત્તા વીસ ભાગ્યા બે કરો તો વીસ ભાગ્યા બે બરાબર દસ. કેટલા આવશે? દસ. આવી ગયા દસ. એટલે તમને આવી રીતે મિત્રો મધ્ય કિંમત મળશે. તમારે મધ્ય કિંમત મેળવવા માટે બે સંખ્યાનો સરવાળો ભાગ્યા બે કરવાના. જેમ કે અહીંયા ચાલીસ વત્તા વીસ કરો તો ચાલીસ ને વીસ સાહીઠ અને સાહીઠના અડધા કરો તો ત્રીસ થશે. સાહીઠ ને ચાલીસનો સરવાળો સો અને સો ભાગ્યા બે તો પચાસ થશે. હવે મિત્રો તમે જ્યારે ત્યારે બધી વસ્તુને ગણતરી કરશો તો વાર લાગશે, તો આપણે હવે એવું નહીં કરવાનું. જો શું કરવાનું તમને કહી દઉં. તો આ વીસમાંથી જીરો કાપો તો કેટલા આવે? વીસમાંથી જીરોને ઓછા કરો, વીસમાંથી જીરોને ઓછા કરો તો કેટલા આવશે? તો કે ભાઈ વીસ આવશે. મતલબ કે આપણો જે એચ છે, આપણી જે વર્ગ લંબાઈ છે કેટલી છે? વીસ છે. એટલે આ જે પહેલી સંખ્યા આપણને મળી એમાં આપણે એચને એટલે કે વર્ગ લંબાઈને એડ કરતા જવાનું. જોજો, એટલે દસમાં વીસ નાખો તો કેટલા આવે? ત્રીસ આવે. સમજી ગયા? ત્રીસમાં વીસ નાખો તો કેટલા આવે? પચાસ આવે. પચાસમાં વીસ નાખો તો કેટલા આવે? સિત્તેર. અને સિત્તેરમાં વીસ નાખો તો કેટલા આવશે? નેવું. ક્લિયર છે? તમારે આવી રીતે કરવાનું છે. દર વખતે તમારે પ્લસ કરીને અડધા કરવાની કોઈ જરૂર છે નહીં. તમારે ખાલી પહેલી સંખ્યાને પ્લસ કરીને અડધા કરી દેવાના, પછી તમારે એ સંખ્યાઓની અંદર એચને ઉમેરતા જવાનું, એટલે કે વર્ગ લંબાઈને આપણે ઉમેરતા જવાનું. એને લખી પણ દઈએ અહીંયા, કારણ કે આપણને જરૂર પડશે જ. એટલે અહીં લખી દઈએ છીએ આપણે નીચે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ એચ શું છે? એચ બરાબર કેટલી મળી આપણને? વીસ મળી, હે ને? હા, ચલો હવે કોષ્ટકમાં આપણું એક ખાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજું ખાનું તૈયાર કરવા માટે જઈએ. જોજો મિત્રો, બીજું ખાનું તૈયાર કરતા પહેલા આપણે આ જે એક્સઆઈ આપણને મળ્યા એમાં કોઈક સંખ્યા કોઈ પણ લઈ શકાય, પણ આપણે કઈ સંખ્યા લેવાની? તો કે જે સંખ્યા વચ્ચે આવતી હોય ને એને આપણે લઈ લેવાની અને એને કહી દેવાનું એ. શું કહેવાનું એને? એ કહી દેવાનું. રેડી? એટલે આ પચાસ શું બની ગયા આપણા? એ બની ગયા. હવે જે જગ્યાએ પચાસ આપણા એ બની ગયા ને ત્યાં આપણે ઝીરો મૂકવાનું, ઉપર માઇનસ સંખ્યાઓ મૂકવાની, એટલે કે માઇનસ એક, માઇનસ બે, અને નીચે પણ સેમ, પણ પ્લસ, પ્લસ એક અને પ્લસ બે. ઝીરોની ઉપર બધી માઇનસ કરવાની અને ઝીરોની નીચે બધી પ્લસ કરવાની. સમજી ગયા? હવે શું કરશું મિત્રો? આટલું બધું કામ તો આપણું પૂરું થઈ ગયું છે. હવે સિમ્પલ કામ બાકી રહી ગયું છે આપણું એફઆઈ યુઆઈ મેળવવાનું. અને ભાઈ એ પણ ખૂબ સિમ્પલ.
બરાબર? ખબર જ છે કે ભાઈ એફઆઈ યુઆઈ એટલે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. તો એફઆઈમાં પંદર અને એ જ ખાનામાં યુઆઈમાં માઇનસ બે છે, તો પંદર ગુણ્યા માઇનસ બે કરો તો પંદર દુ ત્રીસ, એટલે કે માઇનસ ત્રીસ થશે. ક્લિયર? અહીંયા અઢાર ગુણ્યા માઇનસ એક કરો તો માઇનસ અઢાર થશે. એકવીસ ગુણ્યા જીરો કરો તો જીરો જ થઈ જાય. ઓગણત્રીસ ગુણ્યા એક કરો તો અહીંયા ઓગણત્રીસ એક ઓગણત્રીસ થશે અને સત્તર દુ ચોત્રીસ થશે. એટલે અહીંયા જો મિત્રો, આપણું છે ને આખું જ ખાનું ક્લિયર થઈ ગયું છે, આપણું આખું જ ખાનું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આપણે બે જગ્યાએ સરવાળા કરવાના રહેશે. એક સરવાળો એફઆઈનો, બરાબર છે? એક સરવાળો કયો કરવો પડશે આપણે? એફઆઈનો. લખવાનું કે એફઆઈનો સરવાળો એટલે કે સિગ્મા એફઆઈ, સિગ્મા એટલે સરવાળો. તો ચલો કરીએ સરવાળો, કેટલો આવે છે આનો? તો અહીંયા આઠ ને પાંચ તેર, તેર ને એક ચૌદ, ચૌદ ને બીજા નવ કરો તો ત્રેવીસ, ત્રેવીસ ને સાત કરો તો ત્રીસ, જીરો વધી પડી ત્રણ, ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. એટલે કે આપણું સિગ્મા એફઆઈ કેટલું મળે છે આપણને? સો મળે છે. એટલે કે આ સંખ્યાનો સરવાળો સો મળે. એવું ને એવું સેમ આપણે છેલ્લાનો પણ સરવાળો કરવાનો, પણ એમાં બે ભાગ છે, એક માઇનસનો ભાગ ને એક પ્લસનો ભાગ. તો પહેલાં આ જે માઇનસનો ભાગ છે એને પ્લસ કરી લઈએ, બરાબર છે? સૌથી પહેલાં આ જે માઇનસનો ભાગ છે એને પ્લસ કરીએ અને પછી આના ભાગને પ્લસ કરશું. તો ત્રીસ વત્તા અઢાર કરો તો કેટલા આવશે? તો મિત્રો આવશે અહીંયા અડતાલીસ, પણ નિશાની મૂકવાની માઇનસની. અને હવે આનું પ્લસ કરીએ તો ઓગણત્રીસમાં ચોત્રીસ નાખવાના છે, તો નવને ચાર તેર અને ત્રણને ત્રણ છ એટલે ત્રેસઠ. પણ ત્રેસઠ કેવા આવે છે? આપણા પ્લસ આવે છે. એનો મતલબ કે સિગ્મા આપણે એફઆઈ યુઆઈનો સરવાળો કરવો હશે, એફઆઈ યુઆઈનો આપણે સરવાળો કરવો હશે તો આ ત્રેસઠમાંથી અડતાલીસને આપણે ઓછા કરવા પડશે. ત્રેસઠમાંથી આપણે અડતાલીસને ઓછા કરવા પડશે. જો કરી દઈએ તો અહીંયા તેરમાંથી આઠ જાય તો કેટલા વધશે? પાંચ વધશે. અને પાંચમાંથી ચાર જાય તો એક વધશે, એટલે કે પંદર. પંદર આપણને મળે છે સિગ્મા એફઆઈ યુઆઈ, બરાબર છે મિત્રો? ચલો આટલી વસ્તુ મળી ગયા પછી હવે તમને સૂત્ર જણાવી દઉં કે સૂત્ર કયું આવશે. તો તમારે બધાએ મિત્રો સૂત્રને મગજમાં રાખવાનું છે. સૂત્ર કંઈક આવું છે મધ્યકનું કે એક્સ બાર બરાબર સૌથી પહેલાં એ જે આપણે ધારેલો હતો એ ધારેલો મધ્યક plus A sigma FI UI ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ક્લિયર છે? સૂત્ર ફરી તમને કહી દઉં કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે અહીંની બધી કિંમતો રેડી છે, ખાલી મૂકવાની જ વાર છે. મૂકી દેશું એટલે જવાબ આપણો રેડી થઈ ગયો. ચલો મૂકી દઈએ. તો એ કેટલા હતા? તો એ આપણા હતા પચાસ. ચલો પચાસ મૂકી દઈએ. વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળ્યા આપણને? તો કે ભાઈ પંદર મળ્યા. ઓકે, પંદર છેદમાં સિગ્મા એફઆઈ કેટલા મળ્યા? તો કે ભાઈ સો મળ્યા. હાજી, સો મળ્યા. અને એચની કિંમત કેટલી છે? તો કે તમે જુઓ કે એચની કિંમત વીસ મળી.
તો અહીંયા વીસ. બરાબર, બધું રેડી કરી દીધું. હવે ઉડાવો મિત્રો, ઉડાવો. તો અહીંયા વીસ પંચા સો ઉડી જાય અને એવી રીતે અહીંયા પાંચ તરી પંદર ઉડી જાય છે ને, કેટલું સિમ્પલ ઉડી જાય છે. તો હવે શું બચે? તો કે પચાસ વત્તા આ ત્રણ ખાલી બચી રહ્યા છે, એટલે પચાસ વત્તા ત્રણ કરવાના અને પચાસને ત્રણ કરો તો કેટલા આવશે? ત્રેપન આવશે. એટલે આપણો મધ્યક કેટલો મળે છે આપણને? ત્રેપન. ક્લિયર છે? કેટલો મધ્યક આવી ગયો મિત્રો? ત્રેપન આપણો મધ્યક આવે છે. ક્લિયર છે? તો દાખલો તમારે મિત્રો આવી રીતે કરવાનો છે. હું તમને દાખલા બધા સોલ્વ કરાવીશ, જે તમને કામ લાગવાના છે એ તમામે તમામ તમને હું આગળ સોલ્વ કરાવીશ. તો તમને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો અને ખાસ તમારે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાની છે જો તમે નથી કરેલી તો. મળીએ છીએ આવતા વિડીયોની અંદર.